નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી બાંધણી. સેકંડના ભાવમાં તમારા માટે ફ્રેશ બાંધણી લઈને આવ્યા છે. સિંગલ દાણામાં રીચ પલ્લુ બાંધણી આવશે. નવસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. દસ કલરનું મેચિંગ છે. જો તમને કોઈ કલર આમાંથી ગમતો હોય તો તમે એનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દેજો. લિમિટેડ સ્ટોક છે, તો વહેલા તે પહેલાના ધોરણે કોઈ જો કલર ગમતો હોય તો બુક કરાવી લેજો. આમના ફોટા અમે સેન્ડ કરતા નથી, તમારે કમ્પલસરી અમને સ્ક્રીનશોટ પાડીને જ મોકલવાનું રહેશે. બધા અત્યારના યુનિક કલર જ છે. ધોળા પીળા દાણામાં છે, વ્હાઇટ દાણામાં છે, બધામાં પલ્લુ બી ડિફરન્ટ રહેવાનો છે અને કલર બી એકદમ યુનિક આવશે. ફાયરિંગ કલરમાં ડબલ કલર છે, સિંગલ કલર છે. સિંગલ પીસે તમે ઘરે બેઠા મંગાવી શકશો. નવસો ને પચાસ રૂપિયાની રેન્જ છે. મિત્રો, આ વિડીયો શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. નવસો ને પચાસ રૂપિયાની રેન્જમાં તમને આ ટાઈપની બાંધણી સાડી ક્યાંય જોવા નહીં મળે. એકદમ સોફ્ટ ફેબ્રિક આવશે, તમે આરામથી ઘરે પણ ધોઈ શકશો. કોટન સિલ્ક ફેબ્રિક છે. અમે તમને રોલ પોલિશ સાથે ફ્રી કુરિયર દેવાના છીએ, all India free delivery. Double કલરમાં મહેંદી મરૂન, સિંગલ કલરમાં જોઈએ તો તમને ગ્રીન કલર બી મળી જશે. ખાલી નવસો ને પચાસ રૂપિયા. ધોળા પીળા દાણામાં બી તમને નવસો ને પચાસ રૂપિયામાં મળવાનું છે. કોઈ બી પીસ તમે લ્યો. હવે પછીની જે ડિઝાઇન છે એ બધી તમને હજાર રૂપિયાની રેન્જમાં મળશે. બુટામાં બધા ગ્રીન કલરના કોન્સેપ્ટ છે. હજાર રૂપિયાની રેન્જ છે. આ એમની સ્પેચ બુટાવાળી ડિઝાઇન, આ પણ હજાર રૂપિયા. સ્ક્વેર બુટામાં આવશે. કોઈ બી પીસ લ્યો, ચાર પીસ હજાર રૂપિયાની રેન્જમાં છે. અને આ આવશે ચેક્સમાં કાજુ કતરી ડિઝાઇન, આ બી તમને હજાર રૂપિયાની રેન્જમાં મળશે. આનું બ્લાઉઝ બી તમને પ્રોફેશનલ મળશે. અને મીણા બુટામાં જોઈએ તો તેરસો રૂપિયાની રેન્જમાં તમને મીણા બુટા મળશે. આ આવશે તેરસો ને પચાસ રૂપિયાની રેન્જ મીણા બુટામાં. આમાં બી તમને બે કલર મળશે, ગ્રીન અને આ પીચ. આ તમને તેરસો ને પચાસ રૂપિયાની રેન્જમાં મળશે.
જો મિત્રો, આમાંનો કોઈ પણ પીસ ગમે એનો તમારે ફટાફટ સ્ક્રીનશોટ પાડીને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપો, જેથી કરીને તમને તમારો પીસ બુક થઈ જાય. સેકન્ડના ભાવમાં ફ્રેશ બાંધણી મળશે. જોઈ લો, સેલમાં છે એટલા માટે, અને આ દર વખતે આપણે ત્યાં સેલ હોતો નથી, એટલા માટે ફટાફટ સ્ક્રીનશોટ ફોટો પાડી લો અને સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપ નંબર મોકલી આપો. જોઈ લો, અને રોલ પાલિશ સાથે તમને મળશે ફ્રી કુરિયર ચાર્જમાં, કોઈ પણ પ્રકારનો ચાર્જ લાગશે નહીં. તમારે પેમેન્ટ ઓનલાઈન કરાવવાનું રહેશે, cash on delivery option available નથી એટલા માટે. અને અમારું આવું બીજું નવું કલેક્શન જોવા માટે Kailash Saree પેજને સબસ્ક્રાઈબ કરો, કારણ કે સાડીઓની રોજ નવી અપડેટ ઓનલી ફોર Kailash Sareeમાં આવે છે. Thank you.